હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, તમને આ મારા વિડીયો ગમતા હોય અને તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ જોઈએ કે આ વિડીયો કેનો છે. તો આ એક રાજસ્થાનની વ્યક્તિનો વિડીયો છે અને એણે બિઝનેસમાં કેટલું બધું માર્કેટિંગ પોતાનું કર્યું અને કેવી રીતે આગળ વધ્યા અને અત્યારે 3 બિલિયન ડોલરનો એનો ધંધો છે અને 80 કન્ટ્રીમાં એનો બિઝનેસ ફેલાયેલો છે. મિત્રો, એની શરૂઆત, કોઈ બી બિઝનેસ હોય એની શરૂઆત નાના પાયા પર થતી હોય છે, કારણ કે આપણે પર્વત પર ચડવા માટે એક ડગલું ભરતા હોય છે. સ્ટાર્ટિંગ એનું એક ડગલું હોય છે અને આપણે એ મંજિલ સુધી પહોંચી જતા હોય છે. એવી રીતે વરસાદ પણ નાના નાના છાંટાઓથી ચાલુ થાય છે અને એ પાણીને નદીઓ ભરી દે છે, દરિયાઓ છલકાઈ દે છે. તો મિત્રો, આવી રીતે આ પણ વિડીયોમાં કંઈક નવું જ છે અને તમને આ વિડીયોથી કંઈક પ્રેરણા મળશે. તો મિત્રો, જોઈએ કે ગંગા બિશન નામના અગ્રવાલ, ગંગા બિશન અગ્રવાલ કે જે એની દાદાની શોપમાં 1919માં 12 વર્ષની ઉંમરમાં કામ કરતા હોય છે અને એની દાદાની એક નાની એવી દુકાન હોય છે, આપણે કહીએ ને કે ફરસાણની દુકાન હોય છે અને ફરસાણની દુકાનમાં સેવનો ધંધો હોય છે. પરંતુ આ હલ્દીરામ એટલે કે ગંગા બિશન અગ્રવાલ એ ખૂબ જ અલગ માઇન્ડના હોય છે અને એ નવું નવું વિચારતા હોય છે કે હું આમાં કંઈક નવી રેસીપી લાવું અને નવી રેસીપી લાવીને લોકોની સમક્ષ મૂકું તો લોકોને સારો ફાયદો થાય. આ ધંધો એનો બિકાનેર રાજસ્થાનમાં હોય છે અને બિકાનેરમાં એ લોકો આ પોતાની નાની એવી દાદાની દુકાનમાં ધંધો કરતા હોય છે. પરંતુ હલ્દીરામના મગજમાં કંઈક ખૂંચે છે અને કંઈક નવી બ્રાન્ડ માર્કેટમાં મૂકવા માંગતા હોય છે, તેથી એ મહેનત કરે છે, એ માર્કેટનું એનાલિસિસ કરે છે અને જોઈ છે કે આ લોકોને કઈ વસ્તુ વધારે ગમે છે અને કેની સાથે મિક્સ કરીએ અને રેસીપી અલગ બનાવીએ તો એને વધારે એનું પ્રોડક્શન થાય અને એનું વેચાણ પણ વધારે થાય. એટલે એ વિચારીને એણે સેવની અંદર ત્યાંની પબ્લિકને મઠ બહુ ભાવતા હતા, એટલે કે બેસનનો ઉપયોગ થતો હતો પહેલાં તો સેવમાં, પણ ત્યારે એને વિચાર કર્યો કે આની અંદર મઠ નાખવામાં આવે, મઠનો લોટ, તો એ વધારે ટેસ્ટી બનશે. એટલે એમાંથી એણે ભુજિયા બનાવ્યા અને એ હલ્દીરામના ભુજિયા બિકાનેરી ભુજિયા તરીકે પ્રખ્યાત થયા. મિત્રો, ત્યારે તે રાજા હતા 1919માં. એ રાજા એવા હતા કે એ ડંગરસિંહ મહારાજા એમનું નામ હતું અને એ બ્રાન્ડ બનાવવા માટે, નામનો ઉપયોગ કરવા માટે હલ્દીરામે એ પોતાના એ બ્રાન્ડનું નામ ડંગર સેવ તરીકે રાખી દીધું અને એ સેવ એટલી બધી ફેમસ થઈ ગઈ અને એનું પ્રોડક્શન પણ એટલું બધું એ લોકો મોટા પાયે કરવા માંડ્યા, કારણ કે એની ડિમાન્ડ જ એટલી બધી વધી ગઈ હતી. ધીમે ધીમે બિઝનેસ ડેવલપ થઈ ગયો. મિત્રો, 34-35 વર્ષની ઉંમરે હલ્દીરામને એની પત્ની અને બે બાળકો હતા અને એ જ સમયે ભાઈઓ ભાઈઓમાં ઝઘડો થયો અને પત્નીઓને, લેડીસોને ભળ્યું નહીં એટલે એ છૂટા પડી ગયા. ત્યારે હલ્દીરામને આ ભાઈ કે ગંગા બિશનને અલગ કરી દેવામાં આવ્યા અને બહાર નીકળી પડ્યા. મિત્રો, કહેવાનો મતલબ કે એને બિઝનેસમાં કોઈ ભાગ આપવામાં ન આવ્યો અને એ ભાઈને બહાર કાઢી મૂકવામાં આવ્યા. ત્યારે એની પત્ની સાથે બહાર નીકળી ગયા અને બિકાનેરમાં રખડતા હતા. ત્યારે એને એવું લાગ્યું કે ખરેખર હું દુઃખી થઈ ગયો છું, પરંતુ જ્યારે પડતી આવે તો સમજવાનું કે એક સમય એવો પણ આવશે કે તમને એક સ્ટેજથી બીજા સ્ટેજ ઉપર લઈ જવા માટે કુદરત તમારી સમસ્યા તમને સમસ્યા આપતું હોય છે અને સમસ્યાનું સમાધાન અને એમાં તમે અડગ રહો તો કાયમ માટે સક્સેસ બનતા હોય છે. એ વસ્તુ આમાં કંઈક કહી જાય છે. હલ્દીરામ આમ તેમ ફરતા હતા એટલે ત્યાંની પણ માર્કેટ જોતા હતા, બહારની બીજી માર્કેટો પણ, અને એને એવું લાગ્યું કે અહીંયા હું મારું કંઈક પ્રોડક્શન બીજું મૂકું, કારણ કે ધંધો તો એના લોહીમાં હતો. એટલે એને એવું વિચાર્યું કે હું મારી એક પ્રોડક્ટ અહીંયા પણ મૂકું બીજી અલગ, કે જેથી મને એ બિઝનેસ મારો થોડો ઘણો બને, નાનો એવો ધંધો ચાલુ થઈ જાય. એટલે એમની પત્નીને ત્યારે એક મસ્ત રેસીપી આવડતી હતી. એને એ મૂંગ દાલ ફ્રાય કરી અથવા મૂંગ દાલની રેસીપી એના માટે બહુ સારી ટેસ્ટી બનાવતી હતી એમની પત્ની. એટલે એનો એણે ફાયદો ઉઠાવ્યો અને સવારમાં ઉઠીને એ મૂંગ દાલ બનાવતા હતા. તો મૂંગ દાલ બનાવતા અને આખો દિવસ એ મૂંગ દાલ એ માર્કેટમાં વેચતા. ધીમે ધીમે એમાં પણ એને પરિવર્તન લાવ્યું અને એ માર્કેટમાં એની સાથે ભુજિયા, એટલે કે ભુજિયાના તો એ રેસીપી જાણતા જ હતા, એટલે ભુજિયા ભેળવવા માંડ્યા અને મૂંગ ભુજિયા તરીકે એ દાળ ફેમસ થઈ. ધીમે ધીમે એને એવું લાગ્યું કે હું જે બી પ્રોડક્ટ બનાવું છું એ પ્રોડક્ટ એમાં પેકેજિંગ મસ્ત હોવું જોઈએ. બીજા નંબરમાં જે પ્રોડક્ટ બનાવું છું કે જે માર્કેટમાં જે વેલ્યુ તરીકે માન લો કે 2 પૈસા પર કેજી ત્યારે તો વેચાતું હતું, તો હું 5 પૈસા પર કેજી વેચું અને એનું એક નામ બ્રાન્ડનું નામ હોય, એટલે કે દંગર ભુજિયા તરીકે એ ફેમસ થયા. અને દંગર ભુજિયા એટલે ત્યારના મહારાજા હતા, એટલે કે એની બ્રાન્ડ મળી. એની સાથે મહારાજાને કોઈ કનેક્શન નહોતું, પરંતુ એની એક બ્રાન્ડ મળી ગઈ અને એના ભુજિયા એટલા બધા ફેમસ થઈ ગયા કે ધીમે ધીમે આખા દેશમાં ફેલાઈ ગયા. 1960માં એની એક બ્રાન્ચ નાગપુરમાં ખોલવામાં આવી અને નાગપુરમાં પણ ત્યાંની પબ્લિક આ બધા સ્નેક્સ બ્રેક્સ માનતા નહોતા એ સમયે, પરંતુ એને એવું લાગ્યું કે અહીંની ત્યાંની માર્કેટનું એ અગ્રવાલ સાહેબે એનાલિસિસ કર્યું અને એ અગ્રવાલ સાહેબે ત્યારે એવું વિચાર્યું કે અહીંની પબ્લિકને મીઠાઈ ભાવે છે, તો ત્યારે ધીમે ધીમે તે ત્યાંની સોન પાપડી અને કાજુ કતરી એ બ્રાન્ડ એ લોકો લાવ્યા. એનું પેકેજિંગ આજ પણ તમે જોજો, એનું પેકેજ હલ્દીરામનું જે પેકેજ હોય છે માર્કેટમાં જે એ એકદમ બ્રાન્ડ હોય છે, એટલે કે એનું પેકેજિંગ પણ એવું એણે કર્યું અને એ પેકેજિંગથી એ લોકો એટલા બધા ફેમસ થયા કે તેની મીઠાઈ પણ એટલી બધી ફેમસ થઈ ગઈ. પછી તો એ સાઉથ ઇન્ડિયન ઢોસા છે કે સમોસા છે કે કચોરી છે એમાં પણ એટલા બધા ફેમસ થઈ ગયા. એટલે ધીમે ધીમે એણે ડેવલપમેન્ટ કર્યું અને 80 કન્ટ્રીમાં આજે આ બિઝનેસ ફેલાયેલો છે. 3 બિલિયન દોસ્તો, 3 બિલિયનનું ટર્નઓવર કરે છે. તો મિત્રો, કહેવાનો મતલબ એ કે એક નાની એવી ઘાટડી અને શોપમાંથી આ એક પ્રોડક્ટ એમણે ચાલુ કરેલી અને અહીંયા સુધી પહોંચાડી દીધી, તો એના માટે ધન્યવાદને પાત્ર છે. આવા બિઝનેસમેનો આપણા દેશમાં ઘણા પાક્યા છે અને પાકતા પણ રહેશે. જે સ્ટ્રગલ કરે છે, જે મહેનત કરે છે, હંમેશા માટે આગળ વધે છે. તો મિત્રો, મહેનત કરવી આપણા હાથમાં છે અને ફળ દેવું એ ઉપરવાળાના હાથમાં છે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો અને ફરી મળીશું નવા વિડીયોમાં. Thank you, ધન્યવાદ.